સોનાલિકા ટ્રેક્ટર ઓજાર સાથે વેચવાનું છે પ્રતાપભાઈને. ટ્રેક્ટર અને ઓજારની હું તમને વિડીયોની અંદર બધી માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો આપણું. પ્રતાપભાઈને આ સોનાલિકા ટ્રેક્ટર અને ઓજાર સાથે વેચવાના છે. પહેલાં હું તમને ટ્રેક્ટરની વાત કરું તો સોનાલિકા ટ્રેક્ટર છે, તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, સોનાલિકા ડીઆઈ 740. આ ટ્રેક્ટર 2011ના મોડલનું જોવા મળશે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સારા. અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો. પ્રતાપભાઈનો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો પ્રતાપભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની સાથે ઓજાર આપવાના છે. ઓજારમાં દાંતી છે અને રાપ છે. દાંતીમાં ફારવા નવા નાખેલા છે અને રાપની અંદર નવી રાપ નાખેલી છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ ટ્રેક્ટર ઓજાર જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી. કિંમત 3,40,000 ટ્રેક્ટર અને ઓજારની. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે આ સેટ લેવો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો વલભીપુર અને ગામ લખનકા ગામે જોવા મળશે. તમારે આ ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો પ્રતાપભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પ્રતાપભાઈ નામ 98247 વાળા નંબર પર ફોન કરી ટોટલ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.